વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે લાલ આંખ કરી વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોની સામે પાલિકા તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે આજરોજ તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીળા પટ્ટા મારવામાં આવ્યા હતા, જેને લઈને દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા વિરોધ અને દબાણનો દૂર કરવા માટે વિરોધ કરી રહ્યા છે. ત્યારે રોડને મોટો કરવા માટે આવતા તમામ દબાણનો દૂર કરવામાં આવશે અને સોસાયટી દ્વારા કરેલ દબાણો દૂર કરવા પહોંચી ત્યારે સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને દબાણ શાખાની ટીમને રાહ જોવી પડી રહી છે અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવામાં આવશે.
આપણે સુસેન રોડથી તરસાલી તરફ રોડ લાઇન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ રહી છે, ચાલુ છે.
જ્યારે આજે વિરોધ કરવામાં આવે છે, શું કારણ છે?
કારણ એવું છે કે તેઓને જે આપણે પટ્ટા મારેલા છે એ ગેરકાયદેસર જે રોડમાં આવી ગયા છે, તોડવું નથી અને સમય પસાર કરી રહ્યા છે પંદર પંદર મિનિટ કરીને. ઓલરેડી અમે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાથી કામગીરી ચાલુ કરી છે અને પંદર પંદર મિનિટ કરીને ટાઈમ લઈ રહ્યા છે અને દેખાઈ રહ્યું છે કે આ રોડ લાઇનમાં જ આવી રહ્યું છે.
એટલે
સોસાયટીનો ગેટ ત્યાં આગળ છે અને આ બધું જે રોડની બહાર છે તે લોકો વિરોધ કરી રહ્યા છે.
એક કેબિન પણ મૂકવામાં આવ્યું છે વધારાનું, એક કેબિન મૂકવામાં આવ્યું છે.
હા, કેબિન પણ છે અને આ શેડ પણ છે અને કમ્પાઉન્ડ વોલ પણ છે.
કયા કારણોસર એ લોકોની રૂકાવટ કરવામાં આવે?
એ બસ એમને તોડવું નથી એટલે, પણ અમારી તો ચાલુ જ છે અત્યારે, પોલીસ મિત્રો સાથે વાતચીત ચાલુ છે અને એમને હટાવવાની કામગીરી ચાલુ છે.
કેટલી કેટલી દુકાનો અને કેટલા મકાનોની વોલો તોડવા?
શું નામ આપણું?
એ અત્યારે ચાલુ જ છે, અત્યારે બધી કામગીરી ચાલુ છે.
શું નામ તમારું?
ગૌરવ પટેલ.